આમ આદમી પાર્ટીમાંથી જીત્યા બાદ ભાજપમાં ગયેલા મનિષા કુકડિયા ફરી પલટી મારીને ઘર વાપસી કરી હોય તેમ આપમાં જોડાઈ ગયા છે, જેને લઈને તેઓનો આપના નેતાઓ સહિતનાઓએ આવકાર્યા હતા અને ભાજપના આપના કોર્પોરેટરોને ખરીદવાનો પ્રયાસ કરતા હોવાનો આક્ષેપ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. સુરતમાં રાજકીય ઘમાસાણ આડત્રીસ દિવસ પહેલા સર્જાયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર મનિષા કુકડિયા ભાજપમાં જોડાયા હતા. જ્યારે આજે મનિષા કુકડિયા ફરી આપમાં જોડાઈ ગયા છે, જેની જાહેરાત આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ કરી હતી. મનિષા કુકડિયાએ ફરી આમ આદમી પાર્ટીમાં જોડવા માટે આપના નેતાઓનો આભાર માન્યો હતો. આડત્રીસ દિવસ આપમાંથી કુલ છ કોર્પોરેટર ભાજપમાં જોડાયા હતા, જેમાંથી મનિષા કુકડિયા ફરી આપમાં જોડાયા છે. ગત ચાર ફેબ્રુઆરીના રોજ ગાંધીનગરમાં કમલમ ખાતે સુરત આપના પાંચ કોર્પોરેટર સત્તાવાર રીતે કેસરીયો ધારણ કર્યો હતો. ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલા, પ્રશાંત કોરાટની ઉપસ્થિતિમાં પાંચેય કોર્પોરેટર વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. આપના કોર્પોરેટરો વિપુલ મોવલિયા, ભાવનાબેન સોલંકી, જ્યોતિકાબેન લાઠિયા, મનીષાબેન કુકડિયા અને રૂતા દુધાગરા ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ વધુ એક કોર્પોરેટર ભાજપમાં જોડાયા હતા.
જી.
મારું નામ જગદીશભાઈ કુકડિયા, વોર્ડ નંબર પાંચના ધર્મપત્ની મનીષાબેન કુકડિયાના હસબન્ડ છું. આપણે મારા ખાનદાનમાં કઈ રાજનીતિ નહોતી, પણ સત્ય હતું. આજ દિન સુધી કોઈ રાજનીતિ નહોતી કરી, પણ ઈમાનદાર પાર્ટીની જે વિચારધારાથી જોડાઈને મેં આમ આદમી પાર્ટી જોઈન કરી. અમે છૂટ્યા છૂટાણા લોકો એમને ખોબલે ખોબલે મત આપ્યા, બહુમતીથી જીતાડ્યા. ત્યાર પછી આઠ મહિના સુધી, નવ મહિના, દસ મહિના, અગિયાર મહિના કામ કરતા ગયા. લાખો અરજીઓ ગણે, લાખો એટલે લાખો શબ્દોમાં લાખો લાખ લાખ લાખો આપણે કેમ એમ કહી ગયા, એટલી બધી અરજીઓ કરવા છતાં, દલીલ કરવા છતાં આપણું કામ નહોતું થતું. મારા વાઈફે મને એકવાર એમ કીધું કે આપણે સત્તા પક્ષમાં હોઈને તો કામ થાય. મેં એને કીધું, ભાઈ વિચારધારા તારી છે, તું કોર્પોરેટર છો, તને એમ લાગતું હોય કે સત્તા પક્ષથી કામ થતું હોય તો તારી વિચારધારાને અનુકૂળ તું કામ નિર્ણય લઈ શકે. તો એટલે એને કીધું ભાજપ પાર્ટીમાં જાય તો આપણે કામ થશે કે એવું મને લાગે છે, જનતા કામની વાટે છે, આપણે કોઈ અરજીઓ થતી નથી, સ્વીકાર થતો નથી. તો મેં એને કીધું ભાઈ તો વિપક્ષમાં બેઠા એટલે આ લોકોની તાનાશાહી થોડી છે, પણ કે નહીં એવું થઈ થઈ શકે છે. તો મેં એને કીધું કે કાંઈ પ્રોબ્લેમ નહીં, થોડી બીમારી હતી, મેં કીધું કાંઈ વાંધો નહીં, તારી ઈચ્છા હોય એમ કરે. એટલે એને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી. ભારતીય પાર્ટી જોઈન્ટ કર્યા પછી આજે દોઢેક મહિના જેવો સમય થયો છે. તો મને એને ચાર પાંચ દિવસ પહેલા એકવાર રાત્રે એ જાગેલી હતી અને મેં એને પૂછ્યું કેમ હજી જાગે છે? તો એને મને એમ કીધું કે આપણે જેવું ધારી છે એવું થતું નથી ને, ભ્રષ્ટાચાર છે, આપણે સાત્વિક વ્યક્તિઓ છીએ, આપણે ઈમાનદાર વ્યક્તિઓ છીએ અને આપણે આ જે ભૂલ કરી છે એ બહુ તકલીફવાળી ભૂલ છે અને આમાં લોકોનું કામ નહીં થાય, લોકતંત્રનું હનન થાય છે. એટલે મને પણ ઊંઘ ઉડી ગઈ. મેં કીધું તો હવે તું આપણે શું કરશું? કે હું પાર્ટીમાંથી નીકળી જાઉં એમ, એવું મને પહેલા કીધું કે રાજીનામું આપી દી, રાજકારણ આપણે રાજીનામું આપી દી. પછી મને એમ કે તારી વિચારધારાને પૂર્ણ કરો તો હું મેદાને પડીશ, તોપના ગોળા સામે લડીશ, લોકતંત્રની તાનાશાહી સામે લડીશ, પણ હવે તો આપણે ફરીવાર આમ આદમી પાર્ટીમાં જો આપણે સ્વીકાર કરે તો આપણે ઈમાનદાર પાર્ટી સાથે પાછા જોઈન્ટ થઈ. આને અંતે અમે નિર્ણય લીધો કે આપણે મનોજભાઈ સોરઠિયાને મળી અને આપણે એને પૂછી જોઈએ કે પાર્ટીની અંદર અમારે જે કંઈ ભૂલ થઈ છે માફ કરતા હો તો અમારે આમ આદમી પાર્ટીમાં આવી અને તોપના ગોળા સામે લોકતંત્રને બચાવવા માટે, શહીદ ભગતસિંહની વિચારધારાને ઓપ આપવા માટે હવે મારે ખુદને મેદાને આવવું છે.
મારી પત્નીની વિચારધારાને ઓપ આપવા માટે હું આજે રાજનીતિમાં આવ્યો છું, રાજનીતિ બદલવા માટે આવ્યો છું. ગમે એવી તાનાશાહી હોય, ગમે એવું તાકાત હોય ભારતીય જનતા પાર્ટીમાં, તો એની મને હવે કોઈ બીક નથી, કારણ કે મારી પત્નીએ એકદમ શરાફતથી કામ કર્યું છે પહેલેથી છેલ્લે સુધી. અને એની વિચારધારાને જ્યારે એને દાબી દેવાની કોશિશ કરી, હવે એને ઉગારવાની કોશિશ હું હાથમાં લઈને કરીશ અને ઈચ્છાઓ પૂરી જ્યાં સુધી આપણું લોકતંત્રને શહીદ ભગતસિંહના વિચારધારા ઉપર ભારત નહીં ચાલે, જ્યાં સુધી બાબા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ અનુસાર ભારત નહીં ચાલે, જ્યાં સુધી ન્યાયતંત્રની અંદર ન્યાયાલયમાં ન્યાય નહીં મળે, જ્યાં સુધી પેપર ફૂટતા બંધ નહીં થાય, જ્યાં સુધી પારદર્શિકતા નહીં આવે, ત્યાં સુધી આમરણ હું લડીશ, જીવનના અંત સુધી હું લડીશ અને આ વિચારધારા હું સાકાર કરીશ. મારી પત્નીની વિચારધારાને લઈને પાર્ટીમાં હું જોડાણું છું, પાર્ટી વિચારધારા સાથે હું રહું છું અને હવે હું મેદાને આવું છું કે હવે કેવી તંત્રને તાનાશાહી સામે લડવા માટે હંમેશા તૈયાર રહીશ. મેં એને શક્તિઓ આપી, મારી માથે રડી, અત્યારે પણ બોલી નથી અને મારાની અંદર અમે પણ રડ્યા. બે દિવસ સુધી સતત આવું રડવાનું ચાલુ આપે છે. અમે નિર્ણય લીધો છે અને મક્કમ લીધો છે, જીવના જોખમે લીધો છે અને જે થવું હોય તે થાય એ વિચાર વગરનો લીધો છે. પરિવાર, ઘર, પરિવાર વિના આજે અહીંયા હું આવ્યો છું, મારા ઘરના સભ્યોને પણ ખબર નથી કે આ રીતે મેં કે આવી મૂંઝાઈને આવી રીતે એટક આવે, દર્દ આવે, આવા કોઈ સહન કરવાનું થતું નથી. આપણે કોઈના ગુલામ નથી, આપણે રાજીનામું નથી આપવું, પણ આપણે પોતાની જગ્યા ઉપર જઈ અને આપણે સાબિત કરી બતાવવું છે કે આ તાનાશાહીની સામે કેવી રીતે લડી શકાય.
ઉલ્લેખનીય છે કે મનિષા કુકડિયા જ્યારે ભાજપમાં જોડાયા હતા ત્યારે તેઓએ કહ્યું હતું કે અમે જનતાની સાથે જ છીએ, અમે દબાણ વગર ભાજપમાં જોડાયા છીએ. આ સસેટા સાથે અઝહર કુરેશી.